વ્યાજખોરી નાબૂદ કરવા સાથે જાગૃતિ લાવવાના ભાગરૂપે પોલીસ વિભાગ દ્વારા લીંબડીમાં એક રેલીનું આયોજન કરવામાં આવ્યું. ખાસ કરીને સામાન્ય જીવન વ્યતીત કરતા લોકો જરૂરિયાતના સમયમાં ઊંચા વ્યાજે પૈસા લઈને વ્યાજના વિષચક્રમાં ફસાઈ ગયાના અનેક કિસ્સાઓ સામે આવ્યા છે, ત્યારે હવે આ બાબતે સરકારે પણ જાગૃતતા દાખવી છે. જેના ભાગરૂપે લીંબડી પોલીસ વિભાગ ડિવિઝન કચેરી દ્વારા લોકોમાં જાગૃતિ લાવવાના ભાગરૂપે પથ સંચલન રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીમાં લીંબડી પોલીસ સાથે પાણશીણા, ચુડા, સાયલા, ધજાળા, ચોટીલા અને થાન પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને કર્મચારીઓ પણ જોડાયા હતા. સાથોસાથ શૈક્ષણિક સંસ્થાઓ સાથે જોડાયેલ વિદ્યાર્થીઓએ હાથમાં બેનર લઈ મુખ્ય માર્ગો ઉપર ફરીને નારા લગાવી લોકોમાં જાગૃતિ લાવવા પ્રયાસ કર્યો હતો.
જે વ્યાજખોરી વિરુદ્ધનો એક ઝુંબેશ ચલાવવા માટે થઈને પોલીસ અ, ગુજરાત પોલીસને સૂચના કરી હતી. એના અનુસંધાને માનનીય અ, રેન્જ આઈજી સાહેબ, માનનીય એસપી સાહેબ, એમની સૂચનાથી આજે લીંબડી ટાઉનમાં સમગ્ર લીંબડી ડિવિઝનની પોલીસ અને સાથે સાથે સ્કૂલના બાળકો અને સામાજિક આગેવાનોને સાથે લઈ અને અ, માઇક સિસ્ટમ, અનાઉન્સમેન્ટ અને પોસ્ટરોના માધ્યમથી અને એક રેલીના માધ્યમથી જે વ્યાજખોરીનું જે દૂષણ છે એને દૂર કરવા માટે થઈ અને લોકોને એક આહવાન કરવામાં આવેલું છે. લોકોને ફરિયાદ કરવા માટે થઈને અ, પ્રોત્સાહિત કરવા માટે તેનો પ્રયત્ન કરવામાં આવેલો છે. અને લોકોને ફરી એકવાર અમારા તરફથી વિનંતી છે કે જે વ્યાજખોરીનું દૂષણ છે, જેના લીધે આર્થિક રીતે પણ લોકો ભાંગે છે અને ઘણી વખત પોતે સુસાઇડ સુધી પણ પહોંચી જતા હોય છે, તો આ દૂષણને દૂર દૂર આપણે સાથે મળીને કરીએ. અને તમે મેક્સિમમ તમારી જે ફરિયાદો છે એ અમારા સુધી રૂબરૂ અથવા ટેલિફોનિક અમને જાણ કરીને પહોંચાડો. અને કોઈ પણ આવી વ્યાજખોરી રિલેટેડ તમને કોઈ ઇસ્યુ હોય, કોઈ ફરિયાદ હોય, તો પ્લીઝ અમારો કોન્ટેક્ટ કરો કે જેથી કરીને આવા કોઈ વધુ દુઃખી લોકો હોય તેને બચાવી પણ શકાય અને આવા વ્યાજખોરીના દૂષણ સાથે જોડાયેલા જે ધંધાર્થીઓ છે, જે લોકો લોકોને હેરાન કરે છે, એને પણ કાયદાનું ભાન કરાવી શકાય.